કોઈ તત્વ છે આહિર સમાજનું? જ્યાં મોદી મોદી, ભાજપ ભાજપ કરીને હાલી નીકળ્યા છો આહિર સમાજ. જ્યારે આપણે અહીંયા વાંઢિયામાં કિસાનની આયરની બેન દીકરી ઉપર અત્યાચાર થયો હતો, પછી લોડાઈમાં, જવાહરનગરમાં ઢહેડી ઢહેડીને આપણી બેન દીકરીને પોલીસ લઈ જતા હતા, ત્યારે માયાભાઈ ક્યાં ગયા હતા? એક શબ્દ નથી બોલ્યા. આજે ભાજપના એજન્ટ છે એ રહી. ત્યારે આજે તમે અત્યારે માયાને કર્યો તો કર્યા ભોગવો. માયાને પહેલાં બ્યાન દેવું ત્યારે વિચારવું જોઈએ ને, બ્યાન દીધા પહેલાં, બરોબર? આજે ભાજપના હાથા બની અને વાહ વાહ કરો છો, તે આજે શું ભાજપમાં તમારું સ્વાભિમાન છે આહિર સમાજનું? જય જવાન, જય કિસાન, જય અલખધણી. મારે મારા આહિર સમાજને જણાવવાનું કે હીરા સોલંકીને જીતાડવાવાળા કોણ? અમરેશ ડેરના વિરોધમાં તેથી આયરે જ હતા ને, રામભાઈ કરીને ખોલેઆમ હીરાભાઈ સોલંકીને જીતાડવાવાળા કોણ? આયરો જ. ત્યારે ક્યાં ગયા હતા આયરો તમે? બરોબર? જ્યારે આપણે અહીંયા વાંઢિયામાં કિસાન આયરની બેન દીકરી ઉપર અત્યાચાર થયો હતો, પછી લોડાઈમાં, જવાહરનગરમાં ઢહેડી ઢહેડીને આપણી બેન દીકરીને પોલીસ લઈ જતા હતા, ત્યારે માયાભાઈ ક્યાં ગયા હતા? એક શબ્દ નથી બોલ્યા. આજે ભાજપના એજન્ટ છે એ રહી, બરોબર? તો હું મારા સમાજને વિનંતી કરું છું કે પહેલાં આપણી બેન દીકરી કે માયાભાઈ, બરોબર? આપણી તો આપણી બેન દીકરીને આપણી સ્વાભિમાન માથે એને પોલીસ તંત્ર, બરોબર? ત્યારે એને ઢહેડી ઢહેડીને બસેમાં બેહારતા હતા, ઢહેડતા હતા ખેતરેમાં, પોતાનો જે એનું પોતાનું ખેતર છે એમાં, બરોબર? ત્યારે સમાજ ક્યાં ગયો હતો? પછી આજ પ્રવીણ રામ જેલમાં છે, ત્યારે આહિર સમાજ ક્યાં ગયો છે? કેમ આજે આહિર સમાજ નથી બોલ્યો કોઈ? બરોબર? કેના માટે લડ્યો છે? કિસાને માટે લડ્યો છે, બરોબર? ત્યારે આજે તમે અત્યારે માયાને કર્યો તો કર્યા ભોગવો. માયાને પહેલાં બ્યાન દેવું ત્યારે વિચારવું જોઈએ ને, બ્યાન દીધા પહેલાં, બરોબર? આજે ભાજપના હાથા બની અને વાહ વાહ કરો છો, તે આજે શું ભાજપમાં તમારું સ્વાભિમાન છે આહિર સમાજનું? કોઈ તત્વ છે આહિર સમાજનું? જ્યાં મોદી મોદી, ભાજપ ભાજપ કરીને હાલી નીકળ્યા છો આહિર સમાજ, બરોબર? યુપીમાંથી આહિર સમાજનું જાદવેનું રાજકારણ ખતમ કર્યું, બિહારમાંથી કર્યું, હવે મધ્યપ્રદેશમાંથી ખતમ કરવા માટે તૈયાર છે. તો હજી મોદી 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 મોદીના નારા કરો રહ્યા. શરમ આવી જોઈએ તમે આહિર સમાજને, બરોબર? તારે ઈ રહી આ બેન દીકરીને જ્યારે ઢેડી ઢેડીને ખેતરેમાંથી બસેમાં બેહારતા હતા, ત્યારે આહિર સમાજ ક્યાં ગયો હતો? બરોબર? ભાજપના એજન્ટ ન બનો ના, બરોબર ને? પરવીન રામ અત્યારે જેલમાં છે, એ આહિરનો દીકરો નથી? કેમ એક શબ્દ બોલતા નથી તમે ત્યારે કોઈ?
ક્યાં ગયો તો સમાજ? આજે જેલમાં પડ્યો પ્રવીણ રામ, એ આનો દીકરો નથી? પછી વાંઢિયામાં આપણી સમાજની બેન દીકરીઓ ઉપર અત્યાચાર કર્યો પોલીસે, એના હક માટે લડવા માટે, ત્યારે ક્યાં ગયો તો આહિર સમાજ? એક પણ નથી બોલ્યા, નથી માયાભાઈ બોલ્યા, નથી કોઈ સંતો બોલ્યા, બરોબર? કે આ ભોગવે અને બે બેન દેતા પહેલાં વિચારવો જોઈએ માયાભાઈને, બરોબર? અને આજે ભાજપના હાથા બનો છો, ભાજપના એજન્ટ બનો છો કે આ ભોગવો, બરોબર? આમાં હું સમાજને નમ્ર અપીલ કરું છું કે કોઈ સમાજ આમાં આગળ ના આવતો તો આવો, તો પ્રવીણ રામમાં આવો. જ્યારે આપણા ખેડૂત માટે અત્યાચાર થયો છે એના માટે આવો. જય જવાન, જય કિસાન, જય અલખ ધણી, રાધે રાધે બધે.